હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો અને હું પણ મજામાં છું અને મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારમાં આપણે છે ને કપાસમાં આટો મારવા આવ્યા છે. જો આ આપણો કપાસ છે, એને બાકી મોટો મોટો આપણે આગતર વાવેલો છે, તમને ખબર જ હશે, ખબર પડી ગઈ છે, કેમ કે કપાસ જોઈને બધાને ખબર પડી જાય કે આગતર છે. આગતર વાવેલો કપાસ છે આપણો. જો ઓલો બધા આમ બધો પછી મોટો છે, કેમ કે આ બાજુ છે ને પાણી સૂહી રાખે એટલે આ બાજુ છે ને કપાસ મોટો છે. બાકી આમ મોટો મોટો છે કપાસ બધે. ભેગી મકાઈ જવું આપણે ટાંડાને ચારવા માટે થઈ ગઈ છે. હલો, આપણે આટો મારી લઈએ આખા ખેતરને ફરતો, કેમ કે ત્યાં આપણે આ કપાસમાં આવ્યા નથી. તમે વિડીયોમાં તો જોયો જ નહીં હોય હમણાં, પહેલાં જોયો હશે પણ હમણાં નહીં જોયો. હું જો આપણો કપાસ છે કેમ છે ને બાકી લીલો તરી છે ને બાકી જોયા જેવો કપાસ આપણો. પાછા બીજા ખેતરમાં આવી ગયા ને આમ જુઓ, હા સીબડાના વેલા ને બધું ભેગું છે આમાં. અત્યારે સીબડું હોય તો ગોતી, લગભગ તો નહીં હોય પણ જોઈ જોઈ કંઈ હોય તો જોઈ દે. ચાલો સીબડું મળે તો દેખાડું તમને. હોય તો બહુ રીખડો, પણ ત્યાં આપણને આમાંથી સીબડું મળ્યું નથી. એ બહુ રખડી લીધો પણ ત્યાં સીબડું છે નહીં. હજી ફૂલડા આવ્યા છે, તમને દેખાતો જશે આ પીળા પીળા બધે ફૂલડા આવ્યા છે, પણ હજી સીબડું નથી આવ્યું, ત્યાં દેખાતું તો નથી ત્યાં. તો જો આટો મારું છું બધે, પણ લાગતું નથી ચડશે. આટો મારી જોઈ તો બધે આપણે આપણને સીબડું તો કંઈ ન મળ્યું, આપણે જો માંડવી કેમ છે બાકી છે ને, માંડવી કેમ બાકી? માંડવી આપણી માંડવી કેવી છે ને કોમેન્ટમાં કહી દેજો. આપણે માંડવી આગતર તો નથી વાવેલી, હા જમીન જ એવી છે કે માંડવી આવી થાય છે ને. બાકી જોયા જવાનું જરા કોમેન્ટ કરી દેજો માંડવી કેવી છે. હાલો જઈએ હવે ઘર વગર આપણે આવી જશે હવે ધાબા ઉપર. અહીંથી આ જેવો વ્યૂ આપણો છે ને, બાકી ખેતર જોયા જો. આ બાજુ જુઓ બધી કેમ બાકી બધી હાવ હરિયાળી હરિયાળી છે બધી. કોઈ તમને લીલું લીલું જ દેખાતું છે.
હવે ઘડીક અહીંયા બેઠીએ ને આજનો વ્લોગનો આપણે કરીએ છીએ એન્ડ. અને અમારો વ્લોગ ગઠ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીશું નવા વ્લોગ. ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક કરતા જાજો.